એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી લીધું, છોકરીઓને ટ્યુશન મૂકી આવ્યા ને કરી દીધું બ્લોગની સ્ટાર્ટ. એવું છે મિત્રો. ને આજ વરસાદ છે પણ થોડો થોડો ધીમો ધીમો છે, બહુ નથી. ને જો અહીંયા ટેપા પડીને કેવું થઈ ગયું છે. હા, ગ્રાઉન્ડ ફૂલ મસ્ત મસ્ત ના ખીલેલા છે. અહીંયા ગુલાબના ફૂલ ખીલેલા છે, જો મસ્ત ગુલાબના ફૂલ છે, ભગવાનને ચડાવવા થાય. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે કાલ ઓલું કમ્પ્લીટ કર્યું હતું ને, એને પાણી પાવાનું છે આજે, તો એ પાણી પાવા જઈએ. તો પાણી પાણી છાંટીને નવરા થઈ ગયા ને હવે છે ને બીજું કામ લીધું. જો આ પિલર રહ્યો ને, એને હવે છે ને થોડી થોડી ધૂળ હોય ને તો આ પોતા મારી લઈએ ડોલ ટાંગીને પાણીથી, એટલે કમ્પ્લીટ થઈ જાય. આ બીજા ખરાબ છે એટલે ધૂળ છે ને એ બધી કમ્પ્લીટ થઈ જાય ને કોઈક દાગો હોય એ હીટી જાય તો સારું દેખાય એમ. તો એના માટે હવે એવું કરીએ મિત્રો, પોતું મારી દઈએ. નવરા છે તો એવું કામ કરીએ હવે. ને અહીંયા વેદાંશ જો માં એમને લેવા જવા તૈયાર થઈ ગયો ને દક્ષાઈ આવી ગઈ.
હાય મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાન, જય આદિવાસી. અને અમે નાઈ ધોઈને આવી ગયા છીએ વિદુને, હે ને વિદુ? વિદુ દીદીને લેવા જાય છે. ટાઈમ થઈ ગયો છે છોકરીઓને ટ્યુશનમાં લેવા જવાનો મિત્રો. હવે લેવા જાય છે અને એ કામ કરતા હતા, સાફ કરતા હતા, હું જમવા બનાવતી હતી.
હમ મોટર ચાલુ હતી ને તો ટાંકો ભરાઈ ગયો.
સડી ગયા હતા.
હા, અવાજ આવવા માંડ્યો. મોટર ચાલુ હતી મિત્રો, તો હવે એને બંધ કરી દઈએ. ઉપર પતરાનો અવાજ આવે એટલે ખબર પડી જાય કે ટાંકો ભરાઈ ગયો છે. એટલે હવે આપણે મોટર બંધ કરી દઈશું. આ ચાલુ હતી જોવાના. અહીંયાથી પહેલાં આ બંધ કરશું, અહીંયા સાઈડ થઈ જાય પછી બંધ કરી દેવાની એમસીબી, એટલે હાવ બંધ થઈ જાય. થઈ ગયો. હવે આ આ બંધ કરી દઈશું. બંધ થઈ ગયું. એમસીબી બંધ કરી દીધી એટલે આ એ બંધ થઈ ગયું. હમ એવું છે મિત્રો, હવે બંધ થઈ ગયું. તો ચાલો આપણે હવે છોકરીને લેવા જઈએ. તો મિત્રો બહુ મોટો સાપ જોવા મળ્યો, જોવો આગળ.
તો એવો મોટો સાપ હતો મિત્રો, આમ ગયો છે. આપણે બધા પ્લેલર કમ્પ્લીટ કમ્પ્લીટ કરી નાખ્યા, રેડી સાફ કરીને. અને અમે આમ જોવા ગયા હતા, વરસાદ આવ્યો હતો ને તો કેવી રીંગણી સોટી ગઈ કે નહીં એમ. પણ એ બાજુ વરસાદ ભીનું જ હતું ને એટલે એ બાજુ ગારામ નથી ગયા, પાછા વળી ગયા. અને વેદાંશ અહીંયા ઊભો છે. ચાલ જો ને વેદાંશ છે, એને બહુ મજા. હાલો આગળ આગળ હાલો, આપણે ઓલી બાજુ જવું છે. વેદાંશ બહુ નખરા કરે મિત્રો. હવે ઉપડાવે જોવો ને, ઉચકાવે છે એ, ઉચકી લે એમ કે છે મને. હવે ઉચકી લીધો.
કરે
હમ આજ થોડીક તબિયત સારી છે ને એટલે હવે ટેબલ, હા હા ઓલા હું પિલર ચકાચક થઈ ગયા બધા,
ચોકો ચોકો ચીચા આય
કરી નાખ્યા કમ્પ્લીટ. ને વેદાંશ માહિમને એમને લઈ આવ્યા છે, આવી ગયો છે. ને હવે જવું છે, મહેશભાઈ કરીને રહે છે ને દોસ્તાર, તઈ જવું છે કા.
આયા કોકો.
તો ફાઇનલી મિત્રો, છોકરા સ્કૂલેથી આવી ગયા છે. પ્રિયા બૂટ પહેરે છે, જાય છે. અમારા ગામ બાજુના રે ને ત્યાં જાય છે, બોલાવ્યા છે એ લોકો, એટલે ત્યાં મહેમાન જાય છે નહીં.
હા મહેમાન જઈએ છે.
હમ તો આ છોકરા તૈયાર થઈ ગયા છે અને
ચાલ પીયું બે
ના પેલા બેન
માહિમ બે,
સાંજ પડી ગઈ છે, તો છ વાગી ગયા છે.
મેં ચાલતી આવે મેં બી ચાલ
નજીક રહેશે એટલે વાંધો નહીં. તો તારી અમને વરસાદ આવવાની તૈયારી છે જો.
વરસાદ આવી જાય. હાલો ફટાફટ.
આખા બૂટ પહેરવા
તો મિત્રો, ત્યાં જઈને મળીએ.
તો મિત્રો આપણે પહોંચી ગયા દોસ્તારની વાડીએ. હજી ગાડી પર જ છે કા બધા, જુઓ ને બધા ગાડી પર છે. એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચનું ફેમિલી છે અમારું. ને જો દોસ્તાની વાડીનો ગેટ કેમ પણ જોરદાર, એક નંબર વ્યૂ, એક નંબર, ઘટે જ નહીં.
ખતરનાક કે ગેટમાં
ફોટો ફોટો પાડો હોય ને તો મસ્ત જોરદાર આવે વ્યૂ.
ગેટ શરૂઆત થઈ જાય,
હમ ગેટેથી શરૂઆત થઈ જાય. આ જુઓ ને, આ ફૂલ સાડવામાં અહીંયા ઊભું રહીને મસ્ત ફોટો આવી જાય. આમ છે, આમ ને આમ કેમેરા પણ લાગેલા છે.
ઉપર દેખાય ને કેવું ગેટ કેવો બનાવેલો.
શુભ લાભ લખેલું છે, શ્રી શુભ લાભ એક, આવું બધું લખેલું છે. મોતી કૃપા ફાર્મ ફાર્મ જય યોગેશ્વર, એવું બધું ડિઝાઇનવાળો ગેટ પણ છે.
આયુ
અને ઓલો છે ઇલેક્ટ્રિક ગેટ છે, રિમોટવાળો, રિમોટથી ખુલી જાય. ને આ નાનું છે, રિમોટથી પણ ગેટ ખુલી જાય એવો ગેટ બનાવેલો છે મિત્રો. હવે ગેટ ખોલવા ફોન કર્યો, આવે પછી જવાય. બાકી અહીંયા તો કેમ જવું એવું છે બધું.
નાનો દરવાજો બંધ હોય એવું છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે દોસ્તાર આવે પછી ગેટ ખોલે પછી અંદર જઈએ.
ફાઇનલી મિત્રો, જો છોકરા મસ્ત મસ્ત રમે છે. અમે આવ્યા છે મહેમાન ત્યાં. જો પિયુષ અને અહીં તો કેટલી વાર આવી ગયા અમે મિત્રો. અને અંદર જમવાનું બનાવે છે, તમને દેખાડું. જો અહીંયા ઉષા છે ને પૂરી બનાવે અને આમ ભજીયા બનાવે.
હા, સેવા કરો, બધું કરો અને લોકોની ઈચ્છા કદાચ પણ આવી બધી ખોટી ઢૂંઢ કરીને શેની
જો
મારા તપેલામાં કડિયું નહીં, કડિયું લાવશું તો
કરવા? પૈસા બનાવવાનું કરે, પૈસા જ બનાવે.
આમ
થાળામાં કઈ
તપેલું ના મૂકીએ.
આમ ભજીયાના કારીગર છે.
થાળીઓ આખી ભરાઈ જાય કે રાખીને આ હિમે એ સીધી
જો વેદાંશ કંઈ કરે. કડ્યું નથી મિત્રો, તો પેલા અમે ભજીયા બનાવે છે એટલે ચોઈટું.
ચોઈટું કોઈ દાયજીઓ કીધું હોય શિક્ષક મીડિયમ નહીં સમજે.
જો
શું કેવું ચોઈટું, શું ચોઈટું એમ કંઈક ચોંટી ગયું લોહી ચડે તેમ સમજે.
જો દાઈજુ દાઈજુ
હમ.
વિદુ. જો આ બાજુ છોકરા તોફાન કરે. માહી આમ આવો.